હું સુરત પોલીસ કમિશનર તરીકે મારી બદલી થઈ એના હું અત્યારે ચાર્જ સંભાળી રહ્યો છું અને જો પ્રાથમિક જો સુરત પોલીસ કમિશનર તરીકે જો અમારી અમુક જો ફરજ છે કે આપણે શહેરને સુખ શાંતિ રહે એના માટે તમામ પ્રયાસો જે પૂરી સુરત ટીમ છે અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક આ આપણા ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે આ કરતી રહેશે જો અને અમે બધાને એશ્યોર કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક ટીમ વર્ક સાથે જોઈએ આપણી સુરતની પ્રજાની સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખીશ નહીં જોઈએ અને સાથોસાથ જો ક્રાઈમના વાત કરીએ તો આપણા લગભગ જો એ સુરત એક એવા શહેર છે જો પૂરા વિશ્વ સૌથી ઝડપથી વિકસિત થઈ રહ્યા છે એવા શહેરમાં એના ગણતરી થાય છે ત્યારે આખા લગભગ જો પૂરે દેશભરના લોકો અહીંયા રહેતા હોય છે કામ ધંધા બિઝનેસના કામે લોકો આવતા જતા રહે છે ત્યારે આપણા માટે બી ઘણા બધા ચેલેન્જેસ હોય છે તો આ ચેલેન્જેસના પૂર્ણ સુરત પોલીસ સરદમ કરતા આવી છે જોએ અને આ દિશામાં આગળ પણ અમે લોકો કામ કરતા રહીશ બીજા જો શહેરીકરણ થાય છે જે શહેરમાં એટલા પ્રોગ્રેસ થાય છે થોડા ટ્રાફિકની સમસ્યાઓ બી સ્વાભાવિક છે રહે છે જોએ અને ઘણા બધી જગ્યાઓ એવું પણ છે કે સુરત સિટીમાં મેટ્રો અને બીજા કામો થઈ રહ્યા છે એના માટે બી જો ટ્રાફિકને જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય છે એના બી ટોપ પ્રિયોરિટી રાખીને જો ટ્રાફિકના સમસ્યાના બી અમે લોકો ઉકેલ લઈ આવવાના પૂરાપૂરા પ્રયાસ કરતા રહીશ અને સાથોસાથ એક એવા અભિગમ સાથે કામ અમે કરવા માગીએ છીએ કે જેમાં અમારી જો પ્રજા છે પ્રજાજનના માટે જો પોલીસ સ્ટેશનો છે અલગ અલગ વિસ્તારોમાં તો એના કામ ત્યાં પોલીસ સ્ટેશનમાંથી થાય કે એના સીપી ઓફિસ તક આવવા પડે યા સિનિયર અધિકારી તક જવા પડે તો એક એવા માટે બી અમે લોકો પૂરી મહેનત કરીશ કે તમામ અમારી જો ફરિયાદીઓ છે એના કામ આપણે જે તે એના વિસ્તારના પોલીસ સ્ટેશનમાંથી થઈ જાય એવા પણ અમે પૂરા પ્રયાસ જો કરીશ અને આ બધા પ્રયાસોમાં આપ બધાના અમારા મીડિયાના મિત્રોના ખૂબ જ એક સહકારની જરૂરત રહે છે અને ઉમેદ પણ રાખીએ છીએ કે આપને બી જે રીતે સહકાર ડિપાર્ટમેન્ટમાં મળતા આવ્યા છે આ રીતે રહેશે અને સાથોસાથ આપણા પ્રજાજન જેના સહકાર વિના અમે લોકો જ કરી શકીશ નહીં તેવા એવા અમે સુરત શહેરના નાગરિકોને બી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ બી પોલીસને જો સહકાર કરતા આવ્યા છો આ જ રીતે સહકાર આપતા રહો જેથી આવનાર દિવસોમાં આપણા સુરતને સેફ અને સુરક્ષિત રાખી શકીએ અને અલગ અલગ વિસ્તાર આપણા રાજ્યના અલગ અલગ ભૌગોલિક વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના જો ચેલેન્જિસ પોલીસ માટે હોય છે સુરત એક એક એવા શહેર છે જો આપણા રાજ્યના વાત કરીએ તો એક તરફ ઇકોનોમિક કેપિટલ તરીકે ઓળખાય છે અને એના જ લીધે બધા કામ ધંધા બિઝનેસ લીધે પૂરા દેશભર અને વિદેશો લોકો અહીંયા આવે છે એ સ્થાયી થયેલા છે અને કન્ટિન્યુઅસ અવર જવર બી ફ્લોટિંગ પોપ્યુલેશન બી થાય છે તો એના સાથે સાથે આપણાને બી ચેલેન્જેસ બી અહીંયા વધુ રહે છે કે કોઈપણ પ્રકારના ક્રાઇમ થાય તો તાત્કાલિક અહીંયા તે આરોપીઓ ભાગી વેઠ જતા હોય વેલ કનેક્ટેડ છે આપણા ટ્રેન માર્ગે રોડ માર્ગે અને પ્લેન માર્ગે તો સુરતના જો આ પ્રકારના બસ્તી પ્લસ અમે આજુબાજુ બી બીજા રાજ્યો સાથે બી નજીકના બાઉન્ડ્રી ધરાવીએ છીએ નજીકના આ લોકો છે તો એના લીધે થોડા જો ફ્લોટિંગ પોપ્યુલેશનનો અલગ ક્રાઈમ હોય છે એના માટે અલગ પ્રકારના ક્રાઈમ છે બીજા રાજ્યો બીજા શહેરો કરતાં તો એક આપણે માટે આ ચેલેન્જ રહેશે લેકિન સુરત પોલીસ બી આ દિશામાં એક ટેવાઈ પડ ગઈ છે કામ કરવા માટે ડિટેક્ટ કરવા માટે એના માટે અગર આપ જોરતના ક્રાઈમ રેટ બી ભલે વધે લેકિન એના ડિટેક્શન રેટ ખૂબ સારા સુરતના હોય છે તો આ જો પુરાના અનુભવ બધા અધિકારીઓ ખૂબ જૂના છે અનુભવ છે તો અમે લોકો આ અનુભવનો યુઝ કરીને સુરતના જો ચેલેન્જેસ છે એના હિસાબથી અમે લોકો કામ કરીએ છીએ અમને માટે સૌથી અત્યારે આગતના લોકસભાના ચૂંટણી છે અને આ ચૂંટણીમાં બી નોમિનેશનના પ્રક્રિયાઓ ચાલુ છે અને જ્યારે પ્રક્રિયા પતશે એના પછી જો વીવીઆઈપી મુમેન્ટ્સ પ્રચાર માટે જો એ આ અલગ અલગ પાર્ટીઓના જો માનભાવ આવશે તો સૌ પ્રથમ તો આપની એવી પ્રિયોરિટી રહેશે કે એક એવા એવા સુરક્ષિત એક માહોલ અને કોન્ફિડન્સ સાથેનો માહોલ ક્રિએટ કરીએ જેથી એક મતદારો આપણા જઈને એકદમ પડે જો આપણા મતનો ઉપયોગ કરી શકે અને સાથો સાથ જો વીવીઆઈપી વિઝિટ થાય એમાં વિદાઉટ કોઈ હેન્ડન્સના આ પૂરી સમગ્ર પ્રક્રિયા સાત મે તકની જો પ્રક્રિયા છે અમારે પોલિંગના અને પછી ચોથી જૂનના જો કાઉન્ટિંગના પૂરી પ્રક્રિયા ખૂબ સારી રીતે બિના કોઈ અનિચ્છનીય બનાવને જાય

I'm so, sorry. দ দের সাদরে তদেররে তবরে তদ রে পদেররে সারা সাবেরা সাদরে ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને